સુરતના ઉદના ઝોન વિસ્તારમાં જુદા જુદા સરકારી અનાજ વિક્રેતાઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવતા હોવાના આક્ષેપો લાભાર્થીએ કર્યા છે લાભાર્થીઓએ જણાવ્યું હતું કે પરિવારના પાંચ સભ્ય દીઠ ઘઉં અને ચોખા પચીસ કિલો મળવા જોઈએ જેને બદલે માત્ર પંદર કિલો જ આપવામાં આવે છે લાભાર્થીએ કલેક્ટર અને પુરવઠા વિભાગને પણ રજૂઆત કરી છે એક નહીં અનેક લાભાર્થીઓએ પોતાને આપવામાં આવતા ઓછા અનાજ વિશે ખુલાસો કર્યો હતો त्रिपाठी नगर सेविका वार्ड नंबर तेवीस की राशन कार्ड के लिए मुद्दा उठाई वो राशन के लिए जो गरीब है उनका राशन बराबर नहीं मिलता है जिसको जिसको 30 किलो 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 मिलना चाहिए, उसको किलो देते जिसको किलो मिलना चाहिए चाहिए उसको उसको 12 12 देते देते हैं हैं 4 और बहनों हमको इतना फरियाद करे बेचारे की पूछो मत भाई बहनों सभी आते थे लेकिन मैं बोल बोल के थक गई उन लोग राशन इतना ही देते हैं और दादागिरी इतना है कि पूछो अगर बहनों बोलने जाएंगे ना तो वो भी बोलते हैं कि जाओ इतना ले जाओ और ज्यादा नहीं देंगे बस कम मतलब सबको राशन कम देते हैं और जो कूपन आता है वो कूपन बिल्कुल नहीं देते उन लोग कूपन मतलब बहनों को भी मालूम नहीं कि कूपन क्या चीज होता है कूपन नहीं मिलता है और जब बहनों पूछने जाते कि आप राशन इतना क्यों दिए तो बोलते हैं कि लेना हो लो नहीं जाओ तुम्हारा राशन कार्ड बंद कर देंगे तो हमने फर, फिर हमने सर्वे किया कि भाई उन लोग सभी राशन मतलब कहाँ कहाँ से हमारे पास आते थे बहनों मेरे को राशन कम मिला राशन कम मिला तो मैंने फिर हम दोनों ने ऐसा विचार किया भाई गरीबों का राशन मिलना चाहिए उनका हक मिलना चाहिए फिर हमने सर्वे किया फिर कि कलेक्टर कचहरी को हमने लेटर लिख के दिया अब कलेक्टर साहब और हमारे पाटिल साहब और हमारे भूपेंद्र साहब और हर्ष भाई संघ ने अब ये सब हमारा फरियाद सुने और इसका डिसीजन निकाले भाई इसका गरीबों का हक मिलना चाहिए मैं यही विनती करती हूँ सबका अधिकार मिलना चाहिए જય શ્રી નમસ્કાર હું શૈલેન્દ્ર ત્રિપાઠી પૂર્વ કોર્પોરેટર ખાસ કરીને ઘણા વર્ષ એક વર્ષથી છેલ્લે ખૂબ જ ફરિયાદ વધી ગઈ હતી અનાજ બાબતમાં જે રાશન ધારકો છે રાશન લેવા જાય તો રાશન ઓછું આપવામાં આવે છે દસ કિલો પાંચ સોરી પચીસ પાંચ માણસો તો પચીસ કિલો હોવા જોઈએ તો એની જગ્યાએ બાર કિલો આપે પંદર ત્રીસ માણસો હોય ત્રીસ કિલો આપવાના બદલે જે છ વ્યક્તિ હોય છપ્પન જે ત્રીસ હોય તેને પંદર કિલો આપવામાં આવે છે ખાસ કરીને આ કૌભાંડ એટલું મોટું છે કે નેવું ટકા પરવાનેદાર નેવું ટકા પરવાનેદાર દુકાન પર બેસતા નથી પોતાને એ ભાડે બધા ભાડે જ આપી દીધું છે અને દુકાન પર પ્રિન્ટર અને કૂપન હોવા જોઈએ જે લોકો થમ લગાડે તો કૂપન નીકળવા જોઈએ એમાં કુપનમાં લખેલું હોય છે તમે કેટલા વ્યક્તિ છો ને તમને કેટલા અનાવાજ મળવાના પાત્ર છો એ જો કૂપન આપે તો ખબર પડી જાય કે એમને એટલા અનાજ આપે પણ એ કૂપન કોઈ દિવસ આપતા નથી પ્રિન્ટ છે જ નહીં નેવું ટકા પરવાદાર છે નહીં બીજા બધા ભાડેથી આપેલી છે દુકાનો અને એમાં ખાસ કરીને પ્રિન્સ કરીને છે અને દિનેશ રામારેડ્ડી આ કાલુ છે અને પપ્પુ છે અને ઘણા એવા વિનુ છે મુકેશ છે આવા ઘણા લોકો એક જ ગ્રુપના અને બધા એક યુનિટી બનાવીને બધું કારભાર કરે છે રિસ્સા દાદાગીરી કરે છે અનાજ નહીં આપો એટલે નહીં આપો હવે એવું ફરિયાદ મેં ફરિયાદ કરી કે આવા લોકોને કે તમે અનાજ નથી આપતા અનાજ માફિયાઓ આ ગોલમાલ જે કરે છે પરવાનેદાર બેસતા નથી પોતાની દુકાનો ભાડેથી આપી દીધી છે અને આ લોકો રીસર દાદાગીરી છે આની ઉપર તમે એક્શન લો તેમણે મેં ડીએસઓને મળ્યો એને ઝોનલ ને મળ્યું અનાજ પુરવઠા ને તો એને એમ કીધું કે ભાઈ તમે મને અરજી આપી દો એટલે મેં આ તાત્કાલિક નિર્ણય લીધો અને સર્વે કરી ને આમની અરજી આપીશ સર્વે કરીશ અમે પતિ અને અમે બે જણા હસબન્ડ એન્ડ વાઇફ બેઉ જણાએ રીસ સવાર બપોર સર્વે કરી સાઈઠ દુકાનો ઉધના ઝોનમાં ને આ બધું ગોલમાલ છેતરપિંડી મેં પકડી પાડ્યું